એક તરફ રાજ્યમાં ગરમીનો પારો વધી રહ્યો છે, તો બીજી તરફ આકરી ગરમીમાં SURENDRANAGAR જિલ્લાના લોકો પાણીને લઈને વલખા મારી રહ્યા છે. મોજીદળ ગામે પીવાના પાણીની સમસ્યા મુદ્દે ગ્રામજનો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી રજૂઆત કરી છે. ગામમાં સૌની યોજના અંતર્ગત લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. ઘરે ઘરે પાણી પહોંચે તે માટે નળ કનેક્શન પણ નાખવામાં આવ્યા છે, પરંતુ નળમાં પાણી જ ન આવતું હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. તાત્કાલિક પીવા માટેનું પાણી પૂરું પાડવામાં આવે તેવી જિલ્લા કલેક્ટર સમક્ષ ગ્રામજનોએ માંગ કરી છે.
પાણી 2 મહિના ઉપરથી આવતું નથી. સરકાર મોટી મોટી વાતો કરે સૌની યોજના ના, પણ કોઈ પાણીનું અમારે ભરવાનું પીવાનું નથી હોતું. અને આડુ અવળાથી અમારા બૈરાની પીવાનું પાણી લાવવાની તકલીફ પડે બહુ, એટલે બહુ હેરાન થઈ જવાય તડકાના લીધે. અને 45 ડિગ્રી તાપમાન હોય, અમે પાણી વગર શું કરવી?
અમારા ગામના બૈરાઓ, મોજીદળ દલિતવાસના બૈરાઓ 2-2 કિલોમીટર દૂર પાણી ભરવા જાય, ત્યાં ધોમ ધકતો તાપ હોય છતાં પણ પાણી અમારે પીવા માટે લાવવું પડે છે. તો આનું અમે વાસ્મોમાં SURENDRANAGAR રજૂઆત કરી, સરપંચ દ્વારા રજૂઆત કરી, તો સરપંચ દ્વારા એવું કહેવામાં આવે છે કે અમારી આગળ ગ્રાન્ટ નથી, તમે ઉપર રજૂઆત કરો. વાસ્મોમાં રજૂઆત કરવામાં આવી તો વાસ્મો વાળા રૂબરૂ મુલાકાત કરીને રોજકામ કરીને આવી ગયા, તો એક દિવસ પાણી એમને આપવામાં આવ્યું, પછી આજની ઘડી પાણી બંધ કરવામાં આવ્યું છે.